હતી. અકસ્માતમાં સોળ વર્ષની સગીરા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. ટ્રાફિક પોલીસે આરોપી સગીરના ભાઈ અને પિતા સામે ગુનો દાખલ કર્યો છે. સગીરે જે કારથી અકસ્માત સર્જ્યો તે ભાઈ નિલેશ ભરવાડના નામે પોલીસે નિલેશ ભરવાડ અને પિતા ગોવિંદ ભરવાડ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. Ahmedabad માં વધુ એક સગીરે તથ્યકાંડવાળી કરી છે. તથ્ય પટેલે સર્જેલા અકસ્માતને લોકો હજુ ભૂલ્યા પણ નથી, ત્યાં હવે ફરી એક નબીરાએ અકસ્માત સર્જ્યો છે. શુક્રવારે સાંજના સમયે શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા સાંદીપની સોસાયટી નજીક એક સગીર યુવકે પૂરપાટ કાર ચલાવીને સોળ વર્ષીય યુવતીને અડફેટે લીધી હતી. આ યુવતી નાસ્તો લેવા જઈ રહી હતી ત્યારે ફોર્ચ્યુનર કારના કારના ચાલકે ટક્કર મારી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી, જેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી. યુવતીનું સારવાર દરમિયાન મોત થયું છે.
Ahmedabad ના રસ્તાઓ જે છે હવે મોતના રસ્તાઓ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દિવસે ને દિવસે જે છે અકસ્માતના બનાવો જે છે વધી રહ્યા છે. ત્યારે વાત કરીશું કે Ahmedabad ના એકત્રીસમીની સાંજે જે છે થલતેજ વિસ્તારની અંદર જે અકસ્માત થયો હતો એ જગ્યા ઉપર અત્યારે આપણે ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો કે એક ફોર્ચ્યુનર કાર જે છે એ એક કિશોર સગીર જે છે ચલાવી રહ્યો હતો અને સામે જે છે રાહદારી એક સગીરા જે હતી, જે હવે જેનું મૃત્યુ થયું છે સારવાર દરમિયાન, દિયા પ્રજાપતિ કરીને, એનો અકસ્માત જે છે અહીંયા થયો હતો. આ ફોર્ચ્યુનર કાર ચાલક જે છે આ તરફથી કાર લઈ અહીંયા આવતાની સાથે જ તે પોતાના કાર ઉપરનો કાબુ જે છે એનો ગુમાવ્યો. ગુમાવતાની સાથે જ તે આ જે દિવાલ અને આ દરવાજો જે હતો લોખંડનો એની સાથે અથડાવી. એ દરમિયાન જે છે આ સગીરા જે દિયા પ્રજાપતિ જે છે જેનું મૃત્યુ થયું છે તે તેની સાથે અકસ્માત સર્જાતાની સાથે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ. ઈજાગ્રસ્ત થતાની સાથે તે સારવારમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. ત્યારે બે દિવસ બાદ જે છે ahmedabad ટ્રાફિક પોલીસે જે આ સમગ્ર મામલે જે છે બીજી એક ફરિયાદ દાખલ કરી છે. અકસ્માતની ફરિયાદ ચોક્કસથી નોંધેલી જ છે, પરંતુ બીજી એક ફરિયાદ દાખલ કરી છે. એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે કે કે આ સગીર કાર ચાલકને તેના પિતા અને ભાઈએ જે છે એ કાર આપી હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જેની વિગતોની જો વાત કરવામાં આવે તો એના ભાઈ અને પિતાએ જે કાર આપી હતી તેને ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેના પિતા ગોવિંદભાઈ ભરવાડ અને નિલેશ ભાઈ ભરવાડ જે એના ભાઈ છે, બંને ઉપર ફરિયાદ નોંધી એવા પ્રકારની છે કે સગીર હોવા છતાં અને લાયસન્સ ન હોવા છતાં એને કાર જે છે ચલાવવા માટે આપેલી. ત્યારે પ્રત્યક્ષદર્શી જે આપણી સાથે જોડાયેલા એની સાથે વાત કરીએ કે આખો અકસ્માત જ્યારે સર્જાયો હતો ત્યારે એ ક્યાં હતા, એમણે શું જોયું હતું, એની પાસે શું માહિતી છે. કાકા, શું નામ છે તમારું?
મારું રામજી નામ.
રમજીભાઈ, તે દિવસે શું થયું હતું, કેટલા વાગ્યાનો સમય હતો અને શું થયું હતું?
મોટો સાહેબ અહીં બેઠો હતો, બરાબર?
હમ પછી
આ બેઠો હતો અને આ પડ્યું, ગાડી ભટકાણી પડી, અવાજ આવ્યો ત્યારે ખબર પડી.
હમ
પછી ઉઠીને આ બાજુ આવ્યો તો ગાડી અહીંયા એ ગેટ પર પડી ને, ગેટ પડી ગયું ને આ પિલર પડી ગયો, આ થાંભલો હતો લાઇટનો એ પડી ગયો, એ પડ્યું જોયું મેં તે.
હમ હમ પછી
અને પછી આ બાજુ કોઈક છોકરી પડી ગઈ હતી, એ છોકરી પડી હતી.
હમ
એ પબ્લિક પબ્લિક ભેગી થઈ હતી, હું એકલો નહીં તો આના બધા પબ્લિક બહુ ભેગી થઈ ગઈ હતી.
હમ ગાડીમાં કેટલા જણા બેઠા હતા જે ગાડી હતી?
ગાડીમાં હું કહું ને જાણ પછી તો કોક નીકળીને જતા રહે, એને કંઈ મેં મારી નજરે ડ્રાઈવર એક જોયો હે, બીજા નીકળીને જતા રહે એમ કહેતા હતા.
હમ
આની પબ્લિકમાં કંઈ ખબર નહીં પડી.
હમ છોકરી કેવડી હતી? બાજુમાં જ રહેતી હતી?
છોકરી ડૉક્ટર સાહેબને એમ કહી છે આવા અને સોસાયટીમાં સંદીપને
હા. અને જેણે કાર ભટ હા કાર ભટકાડી કેટલાક સ્પીડમાં હતી કઈ ખબર છે તમને?
કે છે એ જાણો. સ્પીડ છે, સ્પીડ એટલે જોરદારની સ્પીડ હતી. ભટકાણો એટલે આટલું બધું પડ્યું, પિલર પડ્યો, ગેટ પડ્યો, અવાજ આવ્યો ભણમ દઈને. ત્યારે મને અવાજ આવ્યો જોરદાર.
કેટલો મોટો અવાજ, કેટલો મોટો અવાજ હતો? હા.
આ પડ્યો કે થાંભલો પડ્યો, પિલર પડ્યો, મેં અવાજ આવ્યો.
હમ
પછી હું પાછા અહીંથી કે એકદમ શેનો અવાજ આવ્યો, શું થયું એમ કરીને બસ બાજુ આ બાજુ આવ્યો અમે. ત્યાં બીજી પબ્લિકે ભેગી થઈ ગઈ ને એના પછી પોલીસ આવી ને
પોલીસ કેટલા વાર પછી આવી હતી?
પોલીસ અને પછી મને ટાઈમ યાદ નહીં પણ પોલીસ આવી ખરી.
હમ
હા, ટાઈમની મને ખાસ ખબર નહીં, જે હોય જ કહું, પણ આવી પોલીસ.
હમ હમ
એ પછી એને લઈ ગયા. અને પછી ગાડી કાઢીને બીજી ગાડી હાંકળ બાંધીને ખેંચીને ખેંચીને કાઢી, ફસી ગઈ હતી ગાડી જે ભટકાણી, એ ગાડી ફસી ગઈ હતી અહીંયા.
હમ હમ
એ કાઢીને પછી એ પછી લઈ ગયા. એટલું જાણો.
તો આખે આખો ઘટનાક્રમ જે અહીંયાના પ્રત્યક્ષદર્શી છે એની પાસે જાણ્યો આપણે કે કેવા પ્રકારનો બનાવ બનેલો હતો, શું બનાવ બનેલો હતો અને કેવા પ્રકારનો આખો માહોલ હતો અને કેવા પ્રકારનો અવાજ પણ આવેલો હતો. તો આ અકસ્માતે જે છે એક નિર્દોષ રાહદારી સગીરાનું જે છે એ જીવ લીધો છે. હવે અત્યારે ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી જે છે એ શરૂ કરી છે. કેમેરામેન અમિત.